દાહોદમાં જમીનનું ખોટી રીતે એને નામ ખોટા હુકમ ઉભા કરી બારોબાર પ્લોટ વેચાણ કરવાનું કૌભાંડ સરકારનું કરોડો રૂપિયાનું પ્રીમિયમનું નુકસાન નકલી કચેરી બાદ નકલી હુકમનો દાહોદમાં કૌભાંડ કૌભાંડમાં દાહોદના મોટા માથાની સંડવણી દાહોદ પોલીસે બે અલગ અલગ ગુના નોંધી વધુ તપાસ હાથ ધરી દાહોદ પોલીસ દ્વારા ત્રણ આરોપી ઝડપી પાડ્યા રિપોર્ટર મનોજ ચૌહાણ જી સર ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે એક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને એ ડિવિઝન સ્ટેશનમાં બંને જે ગુનાઓ છે એની મોડે પ્રકારની છે અને બંનેમાં અમુક પણ કોમન પ્રકારના છે તમને વાત કરું તો જે બંને ગુનો દાખલ થયો છે એમના ફરિયાદી ઇન્ચાર્જ ચીટન બન્યા છે ડીડીઓ સાહેબના હુકમથી એક અમને અરજી મળી હતી અરજીના પ્રાથમિક તપાસ કરી અને અમે અહેવાલ કર્યો હતો એસપી મારફતે જે અંતર્ગત ડીડીઓ સાહેબે હુકમ કરી અને ઇન્ચાર્જ ચીટનીશ ફરિયાદી બનાવ્યા હતા બનાવ હકીકત એ પ્રકારની છે કે એક જમીન આવેલી છે દાહોદમાં જેના રેવન્યુ સર્વે નંબર છે ત્રણસો ત્રણ ત્રણસો પાંચ ત્રણસો છ આ જમીન છે જકરિયા મહેમૂદ ટેલર નામે આવેલી છે આ જમીનના ખોટા હુકમો થયા એનએના અને એ ખોટા એનએના હુકુમો થયા એ એનએના ખોટા હુકુમોને નોંધણી કચેરીમાં સાચા તરીકે રજૂ કરી એમની એન્ટ્રીઓ પડાવી અને ત્યારબાદ એ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા અને આ વસ્તુ અમારી તપાસમાં ધ્યાનમાં ખોટા હુકમો થયા છે જે અંતર્ગતમાં રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે આમાં જકરિયા મહેમૂદ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શેષવ શ્રી પારેખ સોરી શેષવ શિરીષ પરીખની ધરપકડ બંનેની થઈ ગઈ છે અને હાલ મારી કસ્ટડીમાં છે અને રિમાન્ડ માંગવાની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે આ સે અન્ય ગુનો દાખલ થયો છે એડીઓ પોલીસ સ્ટેશનમાં જેમાં ફરિયાદ તરીકે દાહોદના પ્રાંત અધિકારી શ્રી રાજપૂત મેડમ બન્યા છે જેમાં પણ એક સર્વે નંબર છે ત્રણસો છોતેર ઓબ્લિક એક ઓબ્લિક એક ઓબ્લિક ચાર જેનો પ્રાંત શ્રી નામનો ખોટો એનએનો હુકમ થયો છે અને આ હુકમને આધારે એમની પણ નોંધણી કરાવીને પ્લોટિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી આ પણ બાબત ધ્યાને આવતા તમારા રેકોર્ડ આધારે એમાં પણ હારૂન રહીમ પટેલની ધરપડ કરી છે અને એમાં પણ શ્રીષવ શિરીષ પરીખનું નામ ખુલવા પામેલ છે જેમની ધરપકડ પ્રોસેસ હાલમાં ચાલુ હોય છે ઓવરઓલ એવું જણાવ્યું છે કે આ લોકો ખોટા એનએના હુકમો કરી સરકારશ્રીની જે પ્રીમિયમ રકમ છે એ રકમ બચાવવા માટે કે પ્રીમિયમ ના ભરવું પડે તો એનો આર્થિક લાભ મેળવવાનો મુખ્ય ઉદ્દેશ આમાં જણાય આવે છે અને આ રીતના ખોટા હુકમો કરી એમની એન્ટ્રીઓ કરાવી અને લોકો સાથે પણ ચીટિંગ થાય છે કેમ કે જે આ એને થકી જે પ્રોટિંગ થાય છે અને જે એન્ડ યુઝર છે કે જેને આનો લાભ મળવાનો છે એ પણ આ પ્રકારની કોર્ટ પ્રોસિડિંગ કે એફઆઈઆર દ્વારા ફોજદારી પ્રક્રિયા થવાને કારણે એ લોકોને પણ ભવિષ્યમાં તકલીફ પડે કે હાલમાં તકલીફ પડે સંભાવના પૂરેપૂરી છે તો એ લોકો પણ આ ભવિષ્યમાં ભોગડર તરીકે થઈ શકે છે પ્રાથમિક રીતે એવું પણ જણાવ્યું છે કે આ માત્ર બે હુકમોની આ સિવાય અન્ય હુકમો થયા હોય શકે છે જે બાબતે મારી તપાસ ચાલુમાં છે આ બંને ગુનામાં અન્ય બે આરોપીઓના નામ પ્રાથમિક દ્રષ્ટિએ અમારી સામે ખુલી ગયા છે જેમની અમે વિગતવાર તપાસ કરીને અટક કરવાની કામગીરી અમે હાલમાં તપાસમાં છીએ આ બે હુકમો સિવાય અન્ય પણ હુકમો હોય એ સંભાળ કરી શકાય નહીં એ માટે હું આપ મીડિયાના માધ્યમથી લોકોને પણ જણાવવા માગું છું કે આપના પણ ધ્યાનમાં આવા કોઈ પ્રકારના બાબતો આવેલી હોય તો અત્રેની કચેરીએ